ચાલીસ બેતાલીસ વર્ષથી આવે શિવરાત્રી પરિક્રમા કરો કે?
હા, પરિક્રમામાં.
કયું ગામ તમારું? તો મિત્રો, અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છીએ જે શાહી મોદી કુંડના, અહીં એમ કહેવાય છે કે દેવાધી અહીં પણ જોવો છો, તમારી સાથે નાના બાળકો હોય તો તેમની માટે. હર હર મહાદેવ, જય ગિરનારી. મિત્રો, અત્યારે શિવરાત્રી આવતી કાલે છે, આજે તારીખ પચીસ થઈ ગઈ છે અને શિવરાત્રીનો માહોલ તમને ડબલ જોવા મળશે. તો આ વિડીયોમાં હું તમને બતાવું છું કે કેટલી ટ્રાફિક છે, ક્યાં રોકાવું, ક્યાં જમવું, ક્યાં કેવી પ્રકારનો મેળો મિત્રો શિવરાત્રી જૂનાગઢમાં જામ્યો છે. તો તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હશો તો સબસ્ક્રાઈબ કરવા વગર જતા નહીં. અને ખાસ મિત્રો, આપણે ભવનાથ મહાદેવના દર્શન તમને આ વિડીયોમાં કરાવીશ. ત્યારબાદ કેટલું ટ્રાફિક માનવ મેરામણ મિત્રો ઉમટી પડ્યો છે, તમામ માહિતી તમને આ વિડીયોમાં આપું છું. તો જોડાયેલા રહેજો વિડીયોમાં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને હર હર મહાદેવ કોમેન્ટ કરી નાખજો. તો જે શિવ આરાધકો છે, શિવ ભક્તો છે, અત્યારે હાલમાં આ બાજુથી જોવો છો તો બધા આવી જ રહ્યા છે. મહાશિવરાત્રીનો જે પર્વ છે અંદર જોવો છો ભાવિ ભક્તો ઘણા બધા જોડાઈ રહ્યા છે. અને આપણે આજે આ મેળો તમને બતાવું છું કે કેટલું પબ્લિક છે. સામેની તરફ તમે જ્યાં નજર નાખશો ને તો જેમ કીડીઓને જેમ માણસો અત્યારે હાલ ઉભરાઈ ગયું છે. અને અહીં પણ જોવો છો તો મેળાનું શરૂઆત તમને ભવનાથ પ્રવેશ દ્વાર છે ત્યાંથી જ થઈ જાય છે. જો આ પ્રકારે બધી વ્યવસ્થા અને ભાગરૂપે અત્યારે જોવો છો પબ્લિક અત્યારે કેટલું આવી રહ્યું છે. તો તમે ભવનાથ પ્રવેશ દ્વાર એકદમ પાર કરો છો તો શ્રી આપા ગીગાનો જે ઓટલો છે ત્યાં તમને સંપૂર્ણ વિનામૂલ્યે જાહેર અન્નક્ષેત્ર છે, ત્યાં તમને અન્નક્ષેત્રની વ્યવસ્થા મળી જાય. અને અત્યારે આપણે ભવનાથ મંદિર તરફ જઈ રહ્યા છીએ અને ખૂબ જ આ રીતે જોવો છો તો માનવ મહેરામણ ઉમટી પડ્યો છે.
એ આપજો, એક એક રૂપિયો દેતા જાઓ ભાઈ,
જોવો છો
એક એક રૂપિયો દેતા, બીજા દસ રૂપિયા. હા, એમ આપણી હિન્દુ છે, આપણી ફરજ છે મારા મિત્રો.
મેળામાં આવો છો તો આ પ્રકારે બાળકો માટેના બધા રમકડાની આ પ્રકારે શોપિંગ લાગેલી છે અને ત્યાં પણ ખૂબ જ ભીડ તમે જોઈ રહ્યા છો. જો આ પ્રકારે બધી શોપિંગ છે મિત્રો. અહીં પણ જોવો છો તો બાળકો માટેના જે રમકડા છે એ પણ તમને અહીં મળી રહે છે. અને મિત્રો જોવો છો તો ખૂબ જ ટ્રાફિક અત્યારે ભવનાથ મંદિર તરફ અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ અને ખૂબ જ વિશાળકાયમાં તમને ટ્રાફિક જોવા મળશે. અત્યારે ભવનાથ તરફ અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ અને માનવ મહેરામણ મિત્રો બંને બાજુ તમે જોઈ રહ્યા છો કે આખો ઉમટી પડ્યો છે. અને સાધુ સંતોના પણ આપણે તમને રસ્તામાં જે કોઈ આવે છે તેમના દર્શન કરાવવાનો હું પ્રયત્ન કરું છું. અને અત્યારે આપણે જે દત્તાત્રેય ચોક છે એમની તરફ અત્યારે હાલ પહોંચી ગયા છીએ અને તમે ખાલી ટ્રાફિક જુઓ તો આપણે દત્તાત્રેય ચોકમાં પહોંચી ગયા છીએ અને આપણે હાલ દર્શન કરી રહ્યા છીએ અને ખૂબ જ પબ્લિક તમે જોઈ રહ્યા છો કે જે ભવનાથના દર્શન માટે અત્યારે હાલ આવી રહી છે. જુઓ ટૂંક સમયમાં તમને ભવનાથ મંદિરના પણ દર્શન કરાવું છું. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ જે ભવનાથ મહાદેવ જે સ્વયંભૂ બિરાજમાન છે એમના દર્શન માટે આપણે જઈ રહ્યા છીએ. તમે જુઓ છો તો સાધુ સંતોના પણ તમને દર્શન થશે. ભવનાથે જો દર્શન જાઓ છો તો તમને બંને બાજુ જે સાધુના જે ધૂણા અત્યારે ચેતન થઈ ગયા છે અને એમના પણ દર્શન તમને રસ્તામાં થશે. મિત્રો, ભવનાથના મંદિરની એક્ઝેક્ટ આપણે બહારની તરફ તો પહોંચી જ ગયા છીએ. ટૂંક જ સમયમાં તમને ભવનાથ મહાદેવના દર્શન કરાવું છું, પણ ખૂબ જ મિત્રો ભીડ છે. જુઓ છો તો આ પ્રકારે ભવનાથ મંદિરની બહાર અત્યારે જુઓ છો આ પ્રકારે ભીડ થઈ ગઈ છે અને આપણે ટૂંક સમયમાં જ ભવનાથ મહાદેવના દર્શન કરવા છે. ત્યારબાદ મરઘીકુંડના પણ તમને દર્શન કરાવું છું. જુઓ છો આ પ્રકારે આજે ભીડ થઈ ગઈ છે. આવતીકાલે મિત્રો શિવરાત્રી છે, પણ શિવ ભક્તોની અત્યારથી જ તમે ભીડ અહીં હાલ બહારની તરફ જોઈ રહ્યા છો. આ છે ભવનાથ મંદિર અને આ છે બહારની જે ટ્રાફિક, જે ભાવિ ભક્તો જે અત્યારે હાલ જે ભગવાન દેવાધિદેવ મહાદેવના દર્શન માટે હાલ અત્યારે આવી રહ્યા છે. આપણે ભવનાથ મંદિરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને ટૂંક સમયમાં જ ભવનાથ મહાદેવના દર્શન કરીશું. જુઓ, મંદિરના આપણે દર્શન માટે જઈએ છીએ. અહીં ચંડ ભૈરવના પણ આપણે હાલ દર્શન કરીશું. ત્યારબાદ ગરુડ ઘંટ અહીં છે, જુઓ.
તો તમે જો ભાવિ ભક્તોની કેટલી ભીડ થઈ રહી.
તો મિત્રો એક્ઝેક્ટ તમે મારી પાછળ જોઈ રહ્યા છો ભવનાથ મહાદેવ મહાદેવ છે, એમના દર્શન માટે ખૂબ જ ભીડ જામી રહી છે. મહાદેવનો નાદ અત્યારે થઈ રહ્યો છે, જુઓ છો. હર હર મહાદેવના નાદ સાથે ભવનાથની અંદર અત્યારે બધા પ્રવેશ કરી રહ્યા છે અને દર્શન માટે ખૂબ જ આ પ્રકારે ભીડ જામી ગઈ છે. આપણે જોઈ રહ્યા છો ઘણા બધા શ્રદ્ધાળુઓ જે આવતા હોય છે ભવનાથ દર્શન માટે એ અત્યારે આવી અને અહીં એક્ઝેક્ટ બાજુમાં જ આપણે જોઈએ છે તો મરઘીકુંડ છે, એમની પ્રદક્ષિણા અત્યારે હાલ બધા કરી રહ્યા છે, જુઓ. તો મિત્રો અત્યારે આપણે જે દર્શન કરી રહ્યા છીએ જે શાહી મૃગી કુંડના, અહીં એમ કહેવાય છે કે દેવાધિદેવ મહાદેવ તેમજ સિદ્ધ સંતો, નાગા સાધુ સંતો શિવરાત્રીની મધ્યરાત્રિએ અહીં આવી અને શાહી સ્નાન કરતા હોય છે. સેવા પણ સરસ મજાની છે. આપણે ભવનાથ મંદિરને એક્ઝેક્ટ આ તરફથી દર્શન કરી ત્યારબાદ એક્ઝેક્ટ દ્વાર આ પ્રકારે બનાવેલો છે અને જુઓ છો મહાદેવના જે ભક્તો છે, જે શિવ આરાધકો છે એ બધા અત્યારે હાલ દર્શન કરી અને પરત આવી રહ્યા છે ભવનાથ ના મહાદેવના દર્શન કરી.
અત્યારે આપણે જઈ રહ્યા છીએ શ્રી ભારતી બાપુ આશ્રમ છે અને ત્યાંથી પણ તમે જોવો છો તો મેળાની હાલ શરૂઆત થઈ જાય છે. અને મેળો તો મિત્રો ખૂબ જ જામી ચૂક્યો છે અને પબ્લિક પણ તમે હાલ જોઈ રહ્યા છો. અને મિત્રો જોવો છો તો અહીં મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હજી તો બધું ફિટ થઈ રહ્યું છે, આજ સાંજ સુધીમાં કમ્પ્લીટ થઈ જાય. જોવો છો તો આ પ્રકારે છે બધું, બ્રેક ડાન્સ છે, ત્યારબાદ સર્કસ છે, હિંચકા છે, એ બધી વ્યવસ્થા અહીં જોવા મળી છે. મહાશિવરાત્રી મેળો બે હજાર પચીસ જૂનાગઢ તમે અત્યારે હાલ નિહાળી રહ્યા છો. અને મિત્રો આ મેળાવાળી જે લાઈન છે, આપણે ભવનાથ મંદિરના દર્શન કરી ત્યારબાદ બહારની તરફ જઈ રહ્યા છે અને બંને બાજુ ખૂબ સરસ મજાનો મિત્રો મેળો જામેલો છે. અને તમે જોવો છો તો અહીં નાસ્તા પાણીના એવા બધા તમને કાઉન્ટર જોવા મળશે. અને જોવો છો ખરીદી માટે આવી બધી વસ્તુઓ પણ તમને જોવા મળશે. અને સામે આપણે જોઈ રહ્યા છીએ શ્રી કીર્તિદાનભાઈનો ઉતારો શિવોત્સવ, એવા બધા અલગ અલગ મિત્રો ઉતારા પણ લાગેલા જ છે. અને સદગુરુ શ્રી ત્રિકમ બાપુનું જે અન્નક્ષેત્ર છે, એવા ઘણા બધા અન્નક્ષેત્રો તો મિત્રો તમને અહીં ડગલે ને પગલે જોવા મળે છે. અને ખૂબ જ સરસ મજાનો અત્યારે મિત્રો મેળો જામી ગયો છે અને ભાવિ ભક્તો જોવો છો તો અત્યારે મેળાની અંદર હાલ આવી રહ્યા છે. અને આ પ્રકારે આખે આખો મેળાનો જે માહોલ છે. અને સામે આપણે ગિરનારના દર્શન કરી રહ્યા છે. અને આ બધો જે મેળો છે અત્યારે હાલ આ રીતે જામી ગયો છે, તમે જોઈ રહ્યા છો. અહીં પણ જોવો છો તમારી સાથે નાના બાળકો હોય તો તેમની માટે આ રીતની મેળાની બધી વ્યવસ્થા થઈ ચૂકી છે. અહીં પણ બાળકો જોવો છો તો આનંદ કરી રહ્યા છે જમ્પિંગ જમ્પાંગમાં. જુઓ આ રીતે તમે અલગ અલગ દર્શન પણ કરી શકો છો. જુઓ ત્યારબાદ ચપ્પલ છે, અન્નક્ષેત્ર તો મિત્રો ડગલે ને પગલે તમને જોવા મળશે. તો મિત્રો જોવો છો આપણે આ મહાશિવરાત્રીના મેળામાં બધા દાદા અહીંયા વૃદ્ધો જોવો છો તો આવી પહોંચ્યા છે. કેટલા સમયથી તમે આવો છો મેળામાં? ચાલીસ બેતાલીસ વર્ષથી આવે. શિવરાત્રી પરિક્રમા કરો કે?
કેટલા સમયથી મેળામાં આવો તમે?
હા, કયું ગામ તમારું? રાધનપુર થી આવે. તો એના તમે મિત્રો છો કે?
પચીસ વર્ષથી. અહીંનો માહોલ કેવો લાગ્યો તમને?
કેટલા વર્ષોથી મિત્રો છો?
કેટલા દિવસ રોકાવો છો?
વર્ષોથી મિત્રો નાનપણના મિત્રો છે અને આ મેળાનો આનંદ માટે આવી ગયા છે. તમે પણ આવો, બરોબર ને? ઘરે ને ઘરે આ વિડીયો જોઈને તમે પણ પધારશો. આ મિત્રો ત્રણ મિત્રો છે અને બીજા એક દાદા છે અહીંયા છે અને બે આ મિત્રો છે, એ બધા અત્યારે મેળાનો આનંદ માણવા માટે આવી ગયા છે. અને મિત્રો ઉતારાની તમને વાત કરું તો ઉતારાની તો અહીં કોઈ તાણેશ નહીં. જો આ રામદાસજી ગોંડલિયાજીનો ઉતારો છે, ત્યારબાદ થોડાક જ તમે આગળ ચાલો છો તો ભજન સમ્રાટ લક્ષ્મણ બાપુ બારોટનો જે ઉતારો છે એમની પણ તમને અહીં વ્યવસ્થા જોવા મળશે. અને મિત્રો નાસ્તો તો તમે જુઓ, જો અહીંયા નાસ્તો છે, આ ભજીયાનો ને એવો બધો. આ મહાશિવરાત્રી નિમિત્તે અન્નક્ષેત્ર મિત્રો, આવા તો તમને નાસ્તા બધા અલગ અલગ મળી જ રહે. જો જો આમાં પણ અત્યારે બપોરનો જે ભોજનનો જે સમય થઈ ગયો છે, તો આ બધા યાત્રાળુઓ શ્રદ્ધાળુઓ છે એ બધા ભોજન ગ્રહણ કરીને અમુક આવી રહ્યા છે, અમુક ભોજન ગ્રહણ માટે જઈ રહ્યા છે. અને આ રીતની બધી મિત્રો વ્યવસ્થા છે. તો મિત્રો આ હતો મહાશિવરાત્રી બે હજાર પચીસનો ભવ્યથી અતિ ભવ્ય મેળો અત્યારે હાલ ચાલી રહ્યો છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરી જણાવજો અને કોમેન્ટમાં હર હર મહાદેવનું લખવાનું ભૂલતા નહીં. અને તમે શિવરાત્રીમાં જો નથી આવે તો ચોક્કસથી પધારજો. અત્યારે ઘણા જ બધા ભાવિ ભક્તો છે અત્યારે હાલ પધારી રહ્યા છે અને આપણે શિવરાત્રીનો મેળો જોઈ ખૂબ જ આનંદ અનુભવ્યો છે. અમે જુઓ છો ભવનાથ દ્વારથી આપણે ચાલુ કર્યો છો.